તો ડિલિવરી માટે એકસો આઠ અમે બોલાવી છીએ તો રસ્તામાં ડિલિવરી થઈ જાય છે, કારણ કે રસ્તો બહુ ખરાબ છે.
ખેતીવાળાઓને, ખેડૂતોને લાભ આપશું તો એને દોઢ રૂપિયો આપ્યો બિચારાવે, એવું કંઈ નથી.
રોડ નથી, પેલા રોડના બધાય પાસ થાય એના ખાડા જ બુરે છે, આખા કમ્પ્લીટ કેમ નથી કરતા?
તમારા ગામમાં કેવો વિકાસ થયો છે?
અમારા ગામમાં કોઈ જાતનો વિકાસ થયો છે નહીં.
રસ્તાનો, પાણીનો કોઈ સમસ્યા અમારી કોઈ સાંભળતું જ નથી.
વિકાસ કાંઈ નથી થયો બેન, પાણી તો હાવ નથી આવતું, પાંચ મિનિટ પાણી આવે.
નમસ્કાર, તો બીએસ નાઇનની ટીમ ધ્રોલ પાસે આવેલ માણેકપર ગામ પાસે આવી છે કે જ્યાં ગામમાં કેવો વિકાસ થયો છે, ગામની શું સમસ્યા છે તે જાણવાનો અમે પ્રયાસ કરીશું અને આપણે સીધા જ જે ગામના રહેવાસીઓ છે તેમની પાસેથી જાણશું. તમારા ગામમાં કેવો વિકાસ થયો છે?
અમારા ગામમાં કોઈ જાતનો વિકાસ થયો છે નહીં અને રોડ રસ્તાનો તો સાવ નહીં, પાણીની પ્રોબ્લેમ છે, રોડ રસ્તાનો પ્રોબ્લેમ છે. અને આ લોકો મેઘજીભાઈ છે અમારા ધારાસભ્યમાં, મેઘ રાઘવજીભાઈ પટેલ છે, પૂનમભાઈ મેડમ, પણ આ લોકો બધા સભા કરે છે ગામની અંદર આવીને, મતદાનનું હોય ત્યારે આવે અને સભા કરે છે, પણ કાંઈ સમસ્યા પૂરી કરતા નથી.
તમારા દ્વારા રજૂઆત કરવામાં આવી છે?
હા, ઘણીવાર અમે રજૂઆત કરી છે. અમે લેટર પેજમાં લખીને ચારક વખત આપેલ છે મેઘજીભાઈને કે રસ્તાનું તમે અમને કરી દો, રસ્તો બહુ હાલે એમ છે નહીં, પણ કોઈ જાતની સમસ્યા એ લોકો કાંઈ કહેતા નથી અને કાંઈ જવાબ દેતા નથી. અને એ બસ બાબતમાં કે અહીંયા આવે છે, મિટિંગ કરે છે, સભાઓ કરે છે, અમે બધે પૂરેપૂરું ધ્યાન દઈએ છીએ, એ લોકો અમારામાં ધ્યાન નથી દેતા.
બરાબર. તમારે અહીંયા પાણીનો જે પ્રોબ્લેમ કીધી, તમારા ઘરે ઘરે કનેક્શન છે બધાને?
હા, ઘરે ઘરે કનેક્શન છે બધાને.
પાણી આવે છે?
હા, પાણી નથી આવતું. એક કાતરા પાણી દઈ છીએ, અડધી કલાક પાણી દેવાનું હોય એની બદલીમાં પાંચથી દસ મિનિટ જ પાણી જાય છે. પણ એની કોઈ અમે મેઘજીભાઈને કીધું, પાણી પુરવઠામાં આપણે મેઘજીભાઈને, મનીષભાઈને કીધું, અમે ખારવા રોડ ઉપર પાણી પુરવઠા આવે મનીષભાઈ, તેમને અમે કર્યું. પછી આપણે પાણી પુરવઠામાં મનીષભાઈ, પછી ખોડાભાઈને અમે કીધું, એ લોકો અમને કહે છે આવશે પાણી, પણ સાત કલાક આવશે, પણ અહીંયા નળ નળ જેટલું જ પાણી આવે. એટલે ગામની સમસ્યા પૂરી થતી નથી. કે
મેઘજીભાઈને જ્યારે તમે રજૂઆત કરી ત્યારે તમે મેઘજીભાઈને રૂબરૂ મળીને રજૂઆત કરી છે, કેવી રીતે કરી?
અમે જ્યારે એની ઓફિસે જાય છીએ તો એના પીએ બેઠા હોય, એને અમે એ ત્યાં હાજરમાં ક્યારે હોતા જ નહીં હોય, બહાર હોય, એટલે અમે એને પીએને લેટર પેજમાં લખીને અને દઈ આવી. એટલે એ લોકો અહીંયા દેતા હોય કે નથી દેતા એ અમને નથી ખબર, બરોબર. અને મુલાકાત રૂબરૂ અમારા ગામમાં આવે ત્યાં ગામજનોએ બધાએ કીધેલ છે કે પાણીનો પ્રોબ્લેમ છે, રસ્તાનો પ્રોબ્લેમ છે, પણ એ લોકો અહીંયા સભા કરે તો અહીંયા ગામ આખું ભેગું હોય, બાયું જણ બધાય ભેગા હોય. અને અહીંયા અમારામાં કાયદેસરનું એને કીધેલ છે કે પાણી રસ્તાનું અમે કરી દઈશું. એ અઢી વર્ષથી હું સરપંચમાં આવ્યો, એમાં હજી એ લોકોએ કાંઈ જવાબ દીધો નથી.
અંદાજે આ ગામની કેટલી વસ્તી હશે?
છસો સુધીની છે, સાડા પાંચસો છસો સુધીની વસ્તી છે. હા,
અને મોટા ભાગના લોકો કયા વ્યવસાય સાથે જોડાયેલા છે?
ખેતીમાં વધારે, અને જુવાની હોય બહાર કોઈ પણ બીજા કામ કરવામાં, કડિયા કામ છે કે કોઈ બીજા કામ કરવામાં, પર્સનલ કારખાના હોય એવી રીતના બહાર બધા જુવાનિયાને એવી રીતે છે. બાકી ગરપણમાં જુવાનિયાને બધા અમે અહીંયા છે, અડધા પાંચસો છસો જણાની વસ્તી છે.
આપણે બીજા રહેવાસીઓ પાસે પણ જાણશું. તમારું નામ શું છે?
મારું નામ રણછોડભાઈ લક્ષ્મણભાઈ બરાંભિયા અને હું ઉપસરપંચ છું. આ રોડના મેઘજીભાઈને, રાઘવજીભાઈને ઘણા સમયથી અમે રજૂઆતો કરી છે અને એ શું કહે, તમારો રોડ તો પાસ થઈ ગયો છે, હવે બે મહિના પછી થઈ જાય છે. એવું આ તેર વર્ષથી હું સાંભળું, એક નહીં, આ હું આ ત્રીજી વાર ઉપસરપંચ થયો.
બરાબર.
એટલે રસ્તાનો, પાણીનો કોઈ સમસ્યા અમારી કોઈ સાંભળતું જ નથી. હજી લગીમાં મેઘજીભાઈ અહીંયા આવ્યા હતા અને આ જ જગ્યાએ મિટિંગ હતી તે મેઘજીભાઈને રજૂઆત કરી, પૂનમબેન માડમને કરી, પાણી પુરવઠામાં જે આ તાલુકા પંચાયતને લેટર પેડ ઉપર લખીને ઘણીવાર આપ્યું. તે પછી આ મુલાકાતો થઈ. હવે એ લોકોને કોઈ અમારું સમસ્યા અમારા ધ્યાનમાં જ લેતું નથી. કોઈ વસ્તુ પાણીનો એક નહીં, અમારે રોડ તમે બેન જોયા ને કેવો છે, એ તેર વર્ષથી આમનામ છે. જયા જાય ને તો એમ કે તમારો રોડ પાસ થઈ ગયો, પાંચમા મહિનામાં ચાલુ થાય. હજી હું હમણાં વીસ દી પહેલાં મળ્યો હતો કે તમારું ટેન્ડર ભરાઈ ગયું, આમ થઈ ગયું, તેમ થઈ ગયું, પણ કાંઈ થતું નથી. અમને તો ખાલી ચમચા બનાવે છે મત પૂરતા, બીજું કંઈ એનો ઉપયોગ અમારા કોઈ વસ્તુ અમારે ગટર લાઈન નથી કે પાણી નથી. આ જુઓ ને, આ એક મેન રોડ ઉપર છે અમારા બ્લોક, આખામાં તમે વિડીયો શૂટિંગ કરી લ્યો કે બ્લોકની અમે રજૂઆતો બધાને કરી છે, ગટરને કરી છે, તો દઈએ તો અમને બે લાખ રૂપિયા દઈએ, તમે ગટર નાખો તો આવડો બધો પ્રોજેક્ટમાં બે લાખ રૂપિયા પૂરા થાય. ભાજપ સરકારને ખબર તો પડે કે નથી પડતી કે અમારો ઓછામાં ઓછો બધા પ્રોજેક્ટ છે ગટર લાઈનનો પાંત્રીસ લાખનો છે, તો એ બે લાખ રૂપિયા ઓફિસમાં બેઠા બેઠા અમારા ફાળવે તો એને કાંઈ બુદ્ધિ છે કે નથી? આવા પ્રશ્નો ઘણાય છે ગામના, અને હવે જો એ ધ્યાનમાં લઈએ તો સારું, નકર પછી અમારે થોડુંક ધ્યાનમાં લેવું પડશે, એ પાછળની વાત છે.
ચૂંટણી આવે છે, તમે બોલ્યા કે તમે ધ્યાનમાં લેશો, તમે શું પગલાં લેશો?
હા, એ એ તો પછી હવે પછી પાછળથી ખબર પડે ને, પેટી ખુલે તો અત્યારે ન કહેવાય.
તમે વ્યવસાય શું કરો છો?
હું ખેતી જ કરું, મને કોણ આ ઓફિસમાં રાખે, હું ભણ્યોય નથી બરાબર. હા હા, આ તો સારું છે ગામે મને સરપંચ કરી દીધો, મને કાંઈ નથી આવડતું.
તમે ખેતી કરો છો, ખેતીના પૂરતા ભાવ મળે છે?
ખેતીના તો ભાવ તો હવે મને નથી ઉઠતું મળે એવું. કાંઈક બાવીસો રૂપિયા થયા હતા કપાસના, તે પછી અટાણે અમે ચૌદસોમાં વેચી, સરસ રીતે ભાવ મળે છે, પણ એ એટલા કાપ્યા, જાજા નથી કાપ્યા. અને ડીઝલના ભાવ એમ કહે છે ખેતીના દસ રૂપિયા અમે ઉતારશું, ખેતીવાળાઓને ખેડૂતોને લાભ આપશું, તો એને દોઢ રૂપિયો આપ્યો બિચારા, હવે એવું કંઈ નથી. એ આપ્યો આપ્યો, હા આપ્યો આપ્યો.
એટલે એથી અમારે કાંઈ ફેર નથી. મોદી સરકારને કયો હજી દસ વધારી દે, પણ ભાવ કરી નાખે બે હજાર કપાસના, એમાં અમને કાંઈ ફરક પડે એવું નથી.
આમ તો સરકાર કહે છે કે ખેડૂતો માટે ઘણી બધી સહાય કરી છે, સહાય આપના ગામમાં પહોંચે છે?
એ તો દિલ્હી ક્યાંય, એ તો બેન દિલ્હી કહે, અમને ક્યાં કાંઈ કહે?
ના, સહાય નથી,
તમારી ચેનલમાં કહે, અમને નથી કહેતા, અમને કાંઈ કહેતા જ નથી. એ તો તમે આ બધું ફેરવો ને એનું જ કહે છે. આમાં કેને સહાય મળી પૂછો તમે. હાલો હાલો બતાવો મને.
કોઈ પણ જાતની સહાય નથી.
અમે ગામ સભા કરે, શું કરવા કરે ગામ સભા? ગામની સમસ્યાઓ સાંભળવા કરે ને. હમણાં મંત્રી નથી ને તમને એનો ચોપડો બતાવું. એક ગામ સભાનું મારું કામ નથી થયું, તો ગામ સભા કરવાનો એનું મિનિંગ શું? એક લેટર પેડ ઉપર મેં લખીને આપ્યા, એક કરતાં એક કામ નથી થયું, એક કરતાં એક ગ્રાન્ટ નથી આપતા, તો એ શું કરવાનું? તમારી ઉપર ખાલી હાથ ફેરવવાનો. કોઈ કોઈ જાતની વ્યવસ્થા થતી નથી. અને મેં તો કીધું મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબ આવ્યા હતા તે કીધું કે આ બધું બંધ કરી દો હવે. પણ એ આ તો બધી બેન વાતું છે બધી ખોટે ખોટી.
તો જે રીતે ગામના પુરુષોએ તો પોતાની વેદના ઠાલવી છે, પણ જે ત્યાંની ગૃહિણીઓ છે તેમની પાસે પણ આપણે જાણશું કે તે કેવી સમસ્યાઓ ભોગવી રહી છે. આપના ગામમાં વિકાસ થયો છે?
વિકાસ કાંઈ નથી થયો બેન. પાણી તો હાવ નથી આવતું. પાંચ મિનિટ પાણી આવે, એમાં તો રસોડામાં શાક વઘારતા હોય ને પાણી આવ્યું હોય, પાંચ મિનિટ તો એમનેમ જ વહી જાય. તો અમારે પીવાનું પાણી ભરવું કેવી રીતના?
ખાસ મહિલાઓને તો પાણીથી જ બધા કામ થતા હોય, પાણીની જે રીતે સમસ્યા જણાવો છો, રોડ રસ્તાની કેવી સમસ્યા?
હા, રોડ રસ્તા આ રહ્યા, જોવો ને તમે, આ દેખાય જ છે ને તમારી નજરે. આમાં કેવા જેવું જ ક્યાં રહ્યું? અને બીજા ગામમાં નદીઓ છે, એમાં નદીઓમાં ઠૈયા ભરી રાખે. જેના ગામમાં પાણી છે એને પાછું ઉપરથી પાણી છોડે છે અને ઠૈયા ભરી રાખે. અમારે ત્યાં પીવાનું પાણી નથી, એનું શું કરવું? એ સરકારને નથી ખબર કે આ માણેકપરમાં જેટલા દી અમારા ખાડા ડેમના ભર્યા હોય ને એટલા દી કૂવામાં પાણી રહે, અને પછી પાણી અત્યારે કૂવામાં તરિયા કોરા પડ્યા છે. અમારે ગાય રાખવી, આમ આ સરકાર કહે કે ગાય રાખો, ગાય રાખવી તો એને પાણી પાવા જોઈ કે ન જોઈ, એને લીલું જોઈ કે ન જોઈ, તો ગાય કેવી રીતના રાખવી? અમારે ગાયને હું ઘરે બાંધીને ભૂખે મારવી? કયો જી તમે?
જ્યારે પીવાના પાણીની સમસ્યા છે તો ખેતી લાયક આખો જે વિસ્તાર છે, આખું ગામ છે તે ખેતી કરે છે, ખેતી માટે પૂરતું પાણી મળી રહે છે?
કાંઈ ખેતીમાં તો નથી મળતું, ક્યાં મળે છે? આજ વરસાદ વયો ગયો અને પાંચ મહિના થયા તે પછી પાણી છે જ નહીં કૂવામાં. અમારે કપાસના બબે જ પાણ આવ્યા છે, પછી પાણી જ વયું ગયું. વરસાદ વહેલો વહી ગયો એટલે પાણી વહેલું વહી ગયું. જ્યાં સુધી વરસાદ હોય ને ત્યાં સુધી જ અમારે કૂવામાં પાણી રહે. આમ વરસાદ જાય ને આમ મહિના પછી પાણી પૂરું. હા, એમ આવી પરિસ્થિતિ છે. તો અમારે આ ડેમડા તો છે જ, તો ડેમડા ભરવા જોઈએ, ડેમડા ઊંડા કરવા જોઈએ. કોઈ વર્ષે ડેમડા ઊંડા નથી થતા, એનું કારણ શું? ડેમ ઊંડા કરવા જોઈએ ને, અને એમાં પાણી ન ભરવું જોઈએ. આ નદીઓના બધાય ઠૈયા, જો આ થોરિયારી નદી છે એનો ઠૈયો ભર્યો, આ ખારવા નદી છે એનો ઠૈયો ભર્યો, આ મજોડ નદી જાય ડેમ જાય એનો ઠૈયો ભરેલા, તો અમારો શું વાંક?
અ, બેન, કોઈ દિવસ અહીંના જે આપણા ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય ગામની મુલાકાત કરી, ગામનો કેવો વિકાસ છે, કોઈ દિવસ આવ્યા છે માહિતી લેવા?
કોઈ નથી આવ્યું, કુછ કોઈ આવ્યું જ નથી.
વિકાસ કર્યો જ નથી, માહિતી લેવા ક્યાંથી આવે?
આ અત્યારે આવ્યા તમે, કોઈ આવ્યું જ નથી.
કાંઈ વિકાસ કર્યો નથી તો માહિતી લેવા ક્યાંથી આવે?
ગૃહિણીઓને જે રીતે પાણીની સમસ્યા હોય તેવી જ રીતે ગેસ સિલિન્ડરની, આમ જોવી તો આખા ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં ઘરે ઘરે ગેસ લાઇન, ગેસ કનેક્શન થઈ ગયા છે. આપના ગામમાં ગેસ કનેક્શન આવ્યું છે?
ના, નથી આવ્યું.
ત્રણ વર્ષથી લખી ગયા, કોઈ આવ્યું નથી.
પાણી આવે તો ઘણું, ગેસ કનેક્શન નો આવે ને તો ગેસ વહીના તો હાલશે, પણ
હા,
પાણી આવે તો ઘણું.
પાણી વહીના નહીં હાલે, પબ્લિક મરી રહે પાણી વહીનાના.
પાણી અમારે પીવાય જોઈ ને ખેતી માટે જોઈ, બે બે પાણી જોઈ છે કે ખેતી માટે જોઈ અને પીવા માટે જોઈ.
ઉનાળાના દિવસ કેવી રીતે અમારે કાઢવા? ખેતીમાંય જોઈએ કેનાલ અમને ગામમાં પોગાડે અને ભૂગર ગટર તો ખાસ એમ. અમારા ગામમાં ભૂગર ગટર હોવી જોઈએ. બધાય ગામમાં ભૂગર ગટર છે. આ હરિપર, ગરેડિયા બધે ભૂગર ગટર અમારા ગામમાં કેમ નથી એમ? તો એનો કાંઈ પ્રોબ્લેમ અમારા ગામમાં? બાકી અમારે બધું એ સુવિધા હોવી જોઈએ તો જ ગોકુળ ગામ કહેવાય, નકર કેવી રીતે અમે કઈ કે અમારું માણેકપર ગોકુળ ગામ એમ. એટલે બધું અમારે સુવિધા જોઈ.
સરકારને શું માંગ છે તમારી?
અમારે ખેતીમાં કેનાલ જોઈ, પાણીની આ ગામમાં ખાસ, અને ભૂગર ગટરની પીવાની, અને ભૂગર અને ભૂગર ગટર એ ખાસ.
પીવા પાણી જોઈ ને ખેતી માટે પાણી જોઈ, બે સમસ્યા છે.
રોડ નથી, પેલા રોડના બધાય પાસ થાય એના ખાડા જ બુરે છે આખા, કમ્પ્લીટ કેમ નથી કરતા?
આ આખો રોડ પાસ કરાવી દે ને ખાલી ખાડા બૂર કરી દે.
એ કાંઈ નથી દેખતા, દેખતા નથી. અને એ આમ રસ્તા ઉપર ક્યારેય નથી આવતા કે આ રસ્તામાં આવા ખાડામાં બિચારી ડિલિવરી વાળી બાયું હોય તો એની કી હાલત હોય? એટલે એ પેલા ખાસ હોવું જોઈએ, આખો રોડ થવો જોઈએ. અને ડોસીઓ માંદી પડ્યું હોય કદાચ તો એને લઈ જવાના એમરજન્સી હોય તો એને ડોક્ટર દવાખાને કી રીતે પહોંચાડે? તો
ગામમાં સ્કૂલની ને એની કેવી સુવિધા છે?
પાંચ સુધીને જ છે નિશાળ.
એ કાંઈ કાંઈ પાંચ સુધીની છે એની સુવિધા કહેવાય? એ સુવિધા કહેવાય?
ત્યાર પછી પાંચ ધોરણ અહીંયા કોઈ ભણે છે, પછી એને
સુવિધા જ નથી ગામમાં.
છોકરાઓને બહાર
બહાર જ આ બધા
આગળ ભણાવવો હોય તો
બધાને બહાર મોકલવા પડે.
આદિવાસીના છોકરા ભણે, આપણી આ ગામના કોઈ ભણાવે જ નથી.
તો ગામના છોકરાઓને ભણાવવા માટે ક્યાં મોકલો છો?
ધ્રોલ ઈ થોડાક જ છોકરા છે, પાંચ દસ છોકરા છે.
પ્રાઇવેટ સ્કૂલોમાં જાય,
અહીંયા તો પાંચ સુધી જ છે અને પાંત્રીસ છોકરા જ ભણે.
કેમ કે પૂરી સુવિધા છે.
હવે જે રીતે શિક્ષણનું છે તેવી જ રીતે બેન અહીંયા આરોગ્યને લઈ હોસ્પિટલની ને એની કેવી સુવિધા છે?
સુવિધા તો છે બરોબર, પણ અહીંયા રસ્તામાં હોસ્પિટલ અહીંયા નથી, સબ સેન્ટર છે અમારે. હું આશા જ છું ગામની, માણેકપરની દવાખાનાની હેલ્થ ડિપાર્ટમેન્ટમાંથી, પણ અહીંયા આમ દવાખાના માટે સુવિધા એવી નથી કાંઈ, કારણ કે સબ સેન્ટર અમારે જવું પડે, એ ગરડિયા છે. પણ રસ્તો અમારો એટલો ખરાબ હોય કે ધ્રોલ જવા માટે અમારે તકલીફ પડે, કેમ કે રસ્તો એટલો છે ઓલો, તો ડિલિવરી માટે એકસો આઠ અમે બોલાવી છીએ તો રસ્તામાં ડિલિવરી થઈ જાય છે, કારણ કે રસ્તો બહુ ખરાબ છે, તો ધ્રોલ પહોંચવું બહુ કઠણ છે એના હિસાબે.
અને જેમ આ બેને આગળ જણાવ્યું કે અહીંયા વિદ્યાર્થીઓ પાંચ સુધી ભણે છે ને પછી બહાર ધ્રોલ જવું પડે ને એ ઓછી સંખ્યામાં, તો એનું કારણ શું?
કારણ કે અહીંયા શિક્ષણ વિદ્યાર્થીઓ ઓછા છે, બરોબર, ગામના મોટી ઉંમરના જ માણસો છે વધારે, નાના માણસો ઓછા છે. કારણ કે કાંઈ ખેતીવાડી અમારે શું કે અહીંયા ખેતીવાડી ઉપર જ છે, બીજું કાંઈ છે નહીં. એમાં વરસાદ થાય તો જ અમે અહીંયા કામ મળે અમને, બરોબર છે, નહીંતર તો પ્લસ બેસવાનું જ રહે છે, અહીંયા કાંઈ છે જ નહીં. કેમ કે પાણી કેનાલ કાંઈ પણ હોય તો નાના માણસો કે જુવાનીયા કે કોઈ પણ રહી શકે, એટલે એના હિસાબે બધા બહાર વયા જાય છે. કેમ કે ખેતી ઉપર જ આધાર હોય છે આપણો તો ખેડૂતનો, તો ખેતીમાં પાણી જ છે નહીં તો પછી અહીં રહીને શું કરીએ અમે?
ખેતીમાં તો કોઈ જાતની સગવડતા છે જ નહીં. પાણીની પાણીનો જ પ્રોબ્લેમ છે મોટો. આ પાણીની સગવડતા અમને નહીં થાય ને તો આ વર્ષે અમે મત દેવાના જ નથી કોઈને, એ કોઈ ને મત દેવાના નથી અમે.
તો જે રીતે માણેકપર ગામમાં આવવા માટે એક પુલ છે કે જે થોડા સમય પહેલાં જ બનાવવામાં આવ્યો છે, પણ તે પુલ પણ અત્યારે બેસી ગયો છે. તો આપણે સ્થાનિકો પાસેથી પુલની પરિસ્થિતિ વિશે જાણીશું. શું છે તમારી રજૂઆત?
રજૂઆતમાં તો એવું છે કે હું તો અહીં માણેકપર ગામની અંદર એક સ્થાનિક છું, નાગરિક, એક આમ આદમી માણસ છું, મજૂર કરવા માણસ. પણ અહીંયા જે કામ ચાલતું હતું, હું એક કોન્ટ્રાક્ટરનું કામ કરું બાંધકામનું, તો એ માણસોને મેં આવીને કહ્યું કે ભાઈ તમે આ તમે નબળી મટીરિયલ વાપરો છો, કાંઈક વીએસબી વાપરો, તમે એક સો તગારે એક ઠેલી એક નાખતા હતા. તો મેં એ ભાઈને કહ્યું કે ભાઈ તો એ કે અહીંયા તો આવું જ અમારે હાલશે ને આવું જ હાલશે, તમારે જ્યાં જવું ત્યાં જાજો. તો આ નબળું કામ થતું હતું તે માટે મેં વિરોધ કર્યો હતો, અરજી કરવામાં આવી હતી, વિડીયો ઉતાર્યા હતા. જિલ્લા પંચાયત સુધી મેં તાલુકા પંચાયતથી જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત, ગ્રામ પંચાયતના માણસોને મેં સભ્યોને બધા ભેગા કર્યા, સરપંચને ભેગા કર્યા, પણ તોય છતાં મારું કાંઈ હેલું નહોતું. એક મહિનો કામ મેં બંધ રખાયું હતું, મટીરિયલ ઉપડ્યું હતું, પણ તોય છતાં આ કામ આવું નબળામાં થઈ રહ્યું છે. અને આ તમે જોયા છે, આ બધાય બ્રિજ બધાય બેસવા ગયા છે, બેથી ત્રણ બ્રિજ કરવામાં આવ્યા છે. મેં યુટ્યુબમાં ફોટા નાખ્યા હતા, ફેસબુકમાં મેં લાઈવ કરેલા છે, મારા હાલમાં એ વિડીયો પણ પડ્યા છે સાબિતમાં. અને જિલ્લા પંચાયતમાં મેં ટેબલ ઉપર મોબાઈલ રાખ્યો હતો, વિડીયો બતાવ્યા હતા. અને આપણે ધારાસભ્યને પણ ત્યાંથી જિલ્લા પંચાયતમાંથી વાત કરી હતી મુછડિયાભાઈ, ત્યારે એ મુછડિયાભાઈ એવું કે કહેવામાં આવ્યું હતું કે ભાઈ અમરસિંહભાઈ આ છે ને કે આ તો આવનારી, આ તો તમે તો અત્યારે કંઈ નીકળી જશો, પણ આવનારી ચૂંટણીમાં આવતા તમને પાંચ પાંચ પચાસ હજાર મારા એ લોકોના ખર્ચી અને આવનારી ચૂંટણીમાં મને હરાવશે, તો આ માટે તો હું કંઈ ન કરી શકું કે બાકી તમે અહીંયા આવો અને આપણે કાંઈક એનો સોલ્યુશન લઈ. મેં એમને ના પાડી, ભાઈ મારે ત્યાં આવવું નથી, મારે આ કામ સારા જ હોય છે ગામની અંદર. અને મેં એક આમ નાગરિકની હિસાબે મેં એક કામ સારું કરવા માટે મેં ગામનો સપોર્ટ લીધો અને મંત્રીને સભ્યને ગામને મેં પાંચ જણાને મેં ભેગા કર્યા હતા, પણ મારું કાંઈ એમાં હાલ્યું નહોતું. મેં મહિનો કામ બંધ રખાયું હતું અને મટીરિયલ પણ બદલાવવામાં આવી હતી, પણ તોય છતાં કામ જોયું થયું નહીં, નબળું કામ હતું. અને સળિયા ગામને મેં ભેગા કરીને દેખાડ્યા કે પહેલેથી છેલ્લે સુધી જે કામ થતું હતું હતું આરસીસી, તેમ સળિયા આમ ઉચકાવીને મેં એને દેખાડ્યા હતા, બધા સળિયા એમની હલાવતા હતા. જો તળિયેથી સળિયા એ લોકોએ નાખ્યા હોય આરસીસી, એ ગણથી ના તૂટે. પણ મેં એવા યુટ્યુબની અંદર વિડીયો એવા નાખ્યા છે કે મારી હાથથી મેં આમ લત મારીને તોડું તો આરસીસી તૂટે, આરસીસી કોઈ એમ લત મારે ના તૂટે.
હાથથી આમ ધૂળ થતી હતી, એવા પણ મેં વિડીયો બનાવીને યુટ્યુબની અંદર નાખેલા છે અને ગામને પણ બધાને ખબર જ છે કે આ વાત કે સાચું છે. અને મેં આની લડત પણ કરી હતી. પણ એવું છે કે એકલા માણસનું જાજુ આમાં હાલે નહીં અને મજૂરમાં તો કેટલાથી તાક લેવાનો છે. હું એક કોન્ટ્રાક્ટર છું, બાંધકામનું કામ કરું છું, એટલે મારા આગળ એટલો ટાઈમ ના હોય, તોય પણ છતાં મેં એમાં મહિનો ગુમાવ્યો હતો. મહિના એકની અંદર મેં આની માટે દોડધામ કરી હતી, ખર્ચો મેં પણ કર્યો હતો કાગળિયા માટે. પણ આ શું છે કે નાના માણસનું જાજુ આમાં હાલે નહીં. તાલુકા પંચાયતથી જિલ્લા પંચાયત સુધીમાં બધું ફૂટેલું જ હતું કે જ્યાં સુધી મારું આમાં કાંઈ હાલ્યું નહીં. ગ્રામ પંચાયતને મેં ભેગી કરી તો આમાં રોજકામ કરીને એમાં સાઈનું કરીને કામ ચાલુ કરવામાં આવી દીધું. આટલું જ મારું કહેવાનું છે. નબળા કામ થયા છે, જોયા એવા કામ થયા નથી. અને મેં આમાં પોર્ટલ પ્રોટેક્શન મેં માગ્યું હતું, પોલીસવાળાની મેં એમાં અરજી કરેલી હતી. આમાં જો જાજુ કહેવામાં આવતું હતું તો આમાં ધમકીઓ આવતી હતી. મેં પોલીસવાળાની પણ આ મારી એક નકલ એક મળી છે, મેં પોલીસમાં એક અરજી આપેલી હતી કે મેં અમારા જીવ મારે જોખમ છે, મેં આમાં મેં વિરોધ ઉઠાવ્યો છે, પણ આને માટે સપોર્ટ જોઈએ છે તમારો. એક એવી અરજી પણ પોલીસ સ્ટેશનમાં મેં આપેલી હતી કે જેથી કરીને મારા જીવને કોઈ જોખમ ના થાય.
તો માણેકપરના રહેવાસીઓ દ્વારા જૈના ધારાસભ્ય છે મેઘજી ચાવડા, તેમને સંપર્ક કરી અને તેમની પાસે જે ગામને ખૂટતી જે સમસ્યાઓ છે, ગામમાં જે વિકાસના કાર્યો નથી થયા તે વિશે પૂછવામાં આવી રહ્યા છે. તો હાલ ગામ લોકો દ્વારા મેઘજી ચાવડાનો ફોનથી સંપર્ક કરવામાં આવી રહ્યો છે.
હા, મેઘજીભાઈ ચાવડા બોલે?
હા.
હા, તો માણેકપરથી બોલું છું સાહેબ.
હાજી, માણેકપરથી?
હા, માણેકપરથી.
હા, બોલો ભાઈ.
જી, આપણે સાહેબ આ પાણીના પ્રશ્ન છે, પાણીનો છે, રોડનો છે.
પાણી? હલો.
હાલો, આ પાણીના પ્રશ્ન છે.
હા,
અત્યારે ગામ લોકો રાડું પાડે છે, પાણીનું કેમ છે અમારે.
ક્યાં કામ?
પાંચ દસ મિનિટ માણેકપરમાં.
આપણે ધ્રોલ માણેકપરમાં.
હા, ધ્રોલ માણેકપર.
હા, સર કેમ સરપંચ શું પ્રોબ્લેમ શું છે પાણીનો?
પાણીનું
પાણીની શું તકલીફ છે કહું?
પાણી આવતું જ નથી, પાંચ દસ મિનિટ આવે છે. આજુબાજુના ગામમાં.
હા, એટલે પાણી ઉપરથી ઓછું આપે છે આવડા લોકો?
હા, ઉપરથી ઓછું આવે છે, બાજુના ગામમાં આજુબાજુ બધે ક્યાંય પાણીની સમસ્યા નથી.
એટલે બીજી કઈ મુશ્કેલી નથી, ખાલી પાણી જ ઓછું છોડે છે એવું છે ને?
હા, પાણી આવે તો અડધાની પાઇપલાઇનમાં આવે, નળ ચાર કલાક આવે, એમાં પાણી ક્યાંથી પૂરું થાય?
એ આપણે સરપંચ છે વહીવટદાર છે? સરપંચ
હમ
સરપંચ છે કે વહીવટદાર છે?
વહીવટદાર છે, સરપંચ જ છે અત્યારે, વહીવટદાર નથી, સોરી.
તમે કોણ બોલો છો? નામ શું તમારું?
હે,
તમારું નામ શું?
મારું નામ પ્રકાશભાઈ.
હે, આખું બોલો.
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ,
પ્રકાશભાઈ ગાંડુભાઈ ગઢિયા.
ભલે ભલે પ્રકાશભાઈ, હું જોવરાય પછી કહું હો, અધિકારીને ફોન કરું.
અને બીજો એક પ્રશ્ન છે કે રોડ રસ્તાનું છે, કેટલા સમયથી આ ધૂળિયો રસ્તો છે, અત્યારે લોકોને હોસ્પિટલે જવું હોય તો તકલીફ પડે છે, જે આડાટોડા રોડ છે માણેકપરથી ધ્રોલ જવામાં.
રોડ તો મંજૂર થઈ ગયો ને આપણે ઓલો? અરે ભાઈ, એ તો મંજૂર થઈ ગયો છે હવે, આ પછી થઈ છે, હવે મંજૂર તો કરાવી દીધો આપણે.
મજૂર કરાવી દીધો એ તો બરોબર છે, પણ થોડીક હાઇલાઇટ તો દો અમને કે ગામ લોકોને ખબર પડે કે કેદી ચાલુ થવાનો છે એમ.
અરે મારા ભાઈ, તમે જોતા નહીં હોય, છાપામાં દુનિયાના આવી ગયું મારો ભાઈ આખા.
હા, એ તો હજી ખાલી બહાર પડ્યું છે, પણ હજી બીજો હળવળાટ કાંઈ દેખાતો નથી, એવું લાગતું નથી કે થાય એમ.
તમને કેમ ખબર નથી? મારો રામ જાણે, બાકી બધે છાપામાં
અને બીજું એક છે, અહીંની મહિલાઓ ભૂગર્ભ ગટરનું કહે છે, ભૂગર્ભ ગટરનું શું છે?
દોઢસો કરોડ રૂપિયા હમણાં મંજૂર કર્યા. હવે ભૂગર્ભ ગટર મારા ભાઈ પંચાયતનું કામ છે, પંચાયત ધારે એટલું કરી શકે.
હમ
ભૂગર્ભ ગટરના પૈસા તો પાછા જાય છે બધે, એટલા પૈસા ભૂગર્ભ ગટરના છે.
તો અહીંયા એ લોકો તાલુકામાં અને જિલ્લામાં એવું કહે છે કે એક એક બબે લાખ રૂપિયા ગ્રાન્ટ આવે તો એક એક બબે લાખ રૂપિયામાં શું થાય?
ના ભાઈ, એમાં ત્રણ ચાર યોજના હોય ક્યાંય બબે નહીં, ચાર ચાર લાખ રૂપિયા ભૂગર્ભ ગટરના તો પૈસા ભૂગર્ભ ગટર સીસી રોડના ઓછા મળે છે.
તો ભીખ આપે છે ગામને સરકાર.
ભૂગર્ભ ગટર તો જો એટલી મળે છે,
હમ હમ
જો એટલી મળે છે. તમે આવજો ને મારી પાસે, તમે જ આવજો જ્યાં
તો હા, કાંઈ વાંધો નહીં, હું જ આવીશ. હાલો તો.
હો થઈ.
હા, પાક્કું પાક્કું.
એમાં ભૂગર્ભ ગટરની કોઈ ચિંતા નથી. ગામમાં સીસી રોડ અને તમારા ગામની અંદર તો કરોડો રૂપિયાના કામ થયા છે મારા જ હસ્તકના.
અરે મેઘજીભાઈ, તો દેખાતું નથી કાંઈ આમાં, હું તમને ચોખ્ખું કહું છું.
મને ખબર હોય ને ભાઈ, દિવાલો રોડની દિવાલો કર્યું છે અહીંયા, શું નથી કર્યું એ તમે બબે તો હોલ કરે અહીંયા. મને ખબર હોય ને, મેં આપ્યા છે પૈસા, મને ખબર હોય.
હવે મેં
માણેક પર બધાથી આપણા તાલુકામાં વધુ વધુ ખર્ચ કર્યો, માણેક પરમાં ખર્ચ કર્યો છે. ભલે ધોરણ હોય, રસ્તા તોડ્યા હોય, કર્યું બરાબર બરાબર છે. માણેક પરમાં ઘણા પૈસા આપણે વાપર્યા છે અને હજી વાપરશું, ઘટતું છે કઈ બાકી નહીં રહેવા દે.
પણ એમાં એવું છે મેઘજીભાઈ, મેં તો એવું સાંભળ્યું કે માણેકપરમાં ભૂગર્ભ ગટર થઈ ગઈ છે. અહીંયા તો ક્યાંય નામ નિશાન નથી. અને એવી વાત સંભળાય છે કે અહીંથી જો એક આમાં આડાટોડા રોડથી મેઇન લાઈન દોડાવવામાં કે ગ્રાન્ટ પૂરી થઈ જાય છે, તો એ વસ્તુ કે કઈ રીતે બને એમ?
નહીં આવો ને મને રૂબરૂ તમે આવો, કાલે સવારમાં આવો, મારી ઓફિસે આવો.
ઓકે, હાલો.
હા, બધા તમને એક એક હિસાબે આપીશ, મારી પાસે બધું રેકોર્ડ ઉપર છે.
હા હા, ઓકે, હા.
તો જે રીતે અમારી ટીમ દ્વારા માણેકપર ગામની સમસ્યાઓ છે તે જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો. રોડ રસ્તા હોય, પાણી હોય, ભૂગર્ભ ગટર જેવી અનેક સમસ્યાઓથી આ ગામના લોકો પીડાઈ રહ્યા છે. સાથે જ અહીંના જે ધારાસભ્ય છે મેઘજીભાઈ ચાવડા, તેમની સાથે પણ સ્થાનિક લોકોએ વાત કરી, તેમના પ્રશ્નો રજૂ કર્યા. પણ તેમના દ્વારા પણ એવું જણાવવામાં આવ્યું કે સરકારે ઘણી ગ્રાન્ટ વાપરી છે, ઘણા પૈસા આ ગામ પાછળ વાપર્યા છે. જે દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, જે રીતે અહીંયાના ધારાસભ્ય કંઈક અલગ કહી રહ્યા છે અને ગામ લોકો પોતાની સમસ્યાઓ દેખાડી રહ્યા છે, તે બંને ચિત્ર કંઈક અલગ જ જોવા મળી રહ્યા છે. તો જે રીતે બીએસ નાઇન ટીવી ન્યૂઝની ચેનલ જે છે તે ગામડે ગામડે જઈ અને ગામની જે સમસ્યાઓ છે, વિકાસના કાર્યો જે છે તે થયા છે કે નથી થયા તે જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો હજુ પણ અમારી આ સફર ચાલુ જ રહેશે. આપ જોડાયેલા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે. નમસ્કાર.